આપણે મોટાભાગના વિકાસના કામો અત્યારે ચાલી રહ્યા છે અમે બિફોર થ્રી મંથ અમે કમિશનર શ્રી ભાવનને લખીને આપેલું છે અને બધા ફોટોગ્રાફ્સ સાથે સ્પોટ સાથે આપ્યું છે મોટાભાગના કામો પૂર્ણ થયા છે પણ આ ત્રણ દિવસના વરસાદમાં અમુક જગ્યાએ પાછું ડેમેજ થયું છે પાનવાડી ચોકમાં એક મોટો પુવો પડી ગયો છે કે જે આપણા રૂટમાં આવે છે ફોટોગ્રાફ છે મારી પાસે પણ આપણે એડિશનલ સિટી એન્જિનિયર સાહેબ અત્યારે ઉપસ્થિત છે એમની સાથે હું પર્સનલ પણ વાત કરું છું બાકી રોડ અને ખાસ કરીને આપણે પાણીની વ્યવસ્થા આપણે આગલા દિવસે સાંજે જ્યાં જ્યાં આપણા સ્પોટ છે કે જ્યાં સ્વાગત કરે છે પ્રસાદી કરે છે અને પાણીની વ્યવસ્થા આપી છે અને રથયાત્રાના દિવસે સવારે વેલા રથયાત્રા પ્રસ્થાન થાય એ પહેલાં આપણે એક ગ્રાઉન્ડ મારી દઈએ છીએ જેથી કરીને પાણી પૂરું પડે